જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં હું તમને બ્લાઉઝ સીવવા માટે આપણે બોડી મેજરમેન્ટ કઈ રીતે લેવું તે શીખવાડવાની છું. તો આ વિડીયોને પૂરેપૂરો જોજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો. તો હવે આપણે બ્લાઉઝનું માપ લેવા માટે આપણે ટોટલ 9 માપ જોઈએ. તો એ 9 છે આપણે આ લંબાઈ, છાતી, કમર, શોલ્ડર, આર્મોલ, આગળનું ગળું, પાછળનું ગળું, બાયની લંબાઈ ને બાયની મોડી. નોર્મલ કોઈ પણ બ્લાઉઝ હોય, જેમ કે પ્રિન્સેસ કટ, કટોરી, ચાટક્સ, તો આ 9 માપ આપણે કમ્પલસરી હોય છે. પછી તો આપણે જેમ કે કટોરી કરીએ તો એમાં કટોરી કેટલી રાખવાની છે, બેલ્ટ કેટલો રાખવાનો, તે આપણે કસ્ટમરની ચોઈસ છે. તો ચાલો આપણે માપ લેતા શીખીએ. તો સૌથી પહેલા આપણે લંબાઈનું માપ લેવાનું. તો ઘણા લોકો પાછળથી પણ લંબાઈનું માપ લે છે અને ઘણા આગળથી, પણ મારું માનવું એવું છે કે જો આપણે આગળથી જ લંબાઈનું માપ લેશું તો એકદમ પરફેક્ટ થશે, અને કદાચ પાછળથી લંબાઈનું માપ લેશું તો કદાચ ને બ્લાઉઝ ટૂંકું થવાની સંભાવના છે આગળથી. તો એટલા માટે આપણે હંમેશા આગળથી જ લંબાઈનું માપ લેવાનું. લંબાઈનું માપ લેવા માટે આપણે આ રીતે શોલ્ડર પર પટ્ટીને રાખવાની છે અને આ રીતે આપણે લંબાઈ લેવાનું છે. તો અહીંયા 13.5 ઇંચ આવે છે અને આ તો આપણે જે લોકો બ્લાઉઝ પહેરે તેની ચોઈસ છે, તેને કેટલું રાખવું છે, કેટલું લાંબુ અને કેટલું ટૂંકું. તો આ બ્લાઉઝની માપ પ્રમાણે અહીંયા 13.5 ઇંચ આવે છે, તો તેને આપણે નોટ કરી દેવાનું. હવે આપણે છાતીની ગોળાઈનું માપ લેવાનું છે. તો આ રીતે આપણે પટ્ટીને રાખવાની છે, નથી બહુ ઢીલી પણ નથી રાખવાની અને બહુ ટાઈટ પણ નથી રાખવાની. આ રીતે આપણે નોર્મલ પટ્ટી રાખવાની છે. પાછળથી પણ આ રીતે રાખવાનું આપણે અને આગળથી આ રીતે પટ્ટીને રાખવાની. તો અહીંયા આવે છે 32 ઇંચ, તો આપણે એને પણ નોટ કરી દઈશું. એ જ રીતે આપણે કમરની ગોળાઈનું પણ માપ લેવાનું આ રીતે. તો આ રીતે આપણે પટ્ટીને રાખવાની છે. તો અહીંયા આવે છે 28 ઇંચ, તેને પણ આપણે નોટ કરી દઈશું. હવે આપણે લેવાનું છે શોલ્ડરનું માપ. તો શોલ્ડરનું માપ લેવા માટે આપણે પહેલા બંને પોઈન્ટ નક્કી કરવાના છે. એટલે જે આપણે બોડી પર આપણે પહેલા આપણે જોઈ લેવાનું ક્યાં શોલ્ડર આવે છે. તો આ રીતે આપણે જોવાનું, જે આપણે અહીંયા આર્મોલ આવે છે ત્યાંથી જ આ રીતે આપણે સીધું રાખવાનું અને આ જે બે પોઈન્ટ હોય તે આપણા શોલ્ડરનું માપ ત્યાં આપણે લેવાનું. તો એક બાજુથી આ રીતે પટ્ટીને રાખવાની છે, એક શોલ્ડર બાજુથી અને બીજી બાજુ આ રીતે. તો આ રીતે આપણે શોલ્ડરનું માપ લેવાનું, એકદમ ઉપરથી લેવાનું છે. તો અહીંયા શોલ્ડર આવે છે 14.5 ઇંચ, તો તેને પણ આપણે નોટ કરી દઈશું.
હવે આપણે મેન છે જે આર્મોલ, જેમાં ઘણા લોકોને મિસ્ટેક થઈ જાય છે, જેનાથી બ્લાઉઝનું ફિટિંગ પરફેક્ટ નથી આવતું. તો પરફેક્ટ રીતે કઈ રીતે આપણે આર્મોલ લેવાના માપ તે, તો સૌથી પહેલાં આ રીતે હાથ રાખવાનો છે અને આ રીતે પટ્ટીને રાઉન્ડ કરીને રાખવાની છે. હવે હાથને પહેલાં આપણે આ રીતે નીચો મેકાવી દેવાનો છે અને અહીંયા પણ આપણે બહુ ટાઈટ પણ નથી રાખવાનું, બહુ ઢીલું પણ નથી રાખવાનું. પણ જ્યારે આપણે સીવીએ ત્યારે જેટલું પણ મેજરમેન્ટ આવ્યું હોય તેના કરતાં આપણે થોડુંક ઢીલું રાખવાનું. જેમ કે આમાં 16 ઇંચ છે તો 16.5 ઇંચ થઈ જશે તો ચાલશે, પણ 16 ઇંચથી ઓછું ના થવું જોઈએ, કારણ કે જો અહીંથી ટાઈટ થઈ જશે તો ફિટિંગ પરફેક્ટ નહીં આવે અને અહીંથી બાઈ સરખી સડશે જ નહીં, તો શોલ્ડર ઉતરવાની પણ સંભાવના રહેશે. તો આ માપ આપણે એકદમ પરફેક્ટ રીતે જ લેવાનું. તો અહીંયા આવ્યા છે 16 ઇંચ, તો તેને આપણે નોટ કરી દઈશું. હવે આપણે ગળાનું માપ લેવાનું છે, લંબાઈ મતલબ કે બોટનેક હોય કે ડીપનેક હોય તો એનું આપણે કઈ રીતે આગળના ગળાનું માપ લેવાનું તે હું શીખવાડીશ. આગળના ગળાનું પણ માપ આપણે અલગ રીતે લઈએ છીએ અને પાછળના ગળાનું તો એ કઈ રીતે તે આપણે પછી જોઈશું. તો પહેલાં આપણે આગળના ગળાનું માપ લેતા શીખીએ. તો જેમ કે બોટનેક હોય તો આપણે પટ્ટીને ક્રોસમાં રાખવાની છે અને જો ડીપનેક હોય તો એકદમ સીધી રાખવાની છે. આ રીતે જો માપ લેશો તો માપ પરફેક્ટ આવશે ગળાનું. તો સૌથી પહેલાં આપણે બોટનેકનું માપ કઈ રીતે લેવાનું, આ રીતે આપણે અહીંયા શોલ્ડર પર પટ્ટીને રાખવાની છે અને જેટલું ડીપમાં આપણે બોટનેક જોઈએ ત્યાં રીતે આ ક્રોસમાં રાખવાનું છે. તો બોટનેકનું ડીપ હંમેશા નાનું જ હોય, મતલબ આમ લંબાઈમાં જોઈએ તો 4 ઇંચથી નાનું જ હોય છે. તો એ પ્રમાણે આપણે બોટનેકનું ક્રોસમાં માપ લેવાનું છે સેન્ટર પર. તો જ્યાં સુધી આપણે બોટનેક જોઈએ ત્યાં રીતે ક્રોસમાં આપણે પટ્ટીને રાખવાની. તો અહીંયા આવે છે 5.5 ઇંચ અને જો ડીપ નેક હોય તો તેને આપણે સીધું જ રાખવાનું. તો પહેલાં આપણે સેન્ટરથી જોઈ લેવાનું કે બ્લાઉઝ આપણે કેટલું ડીપ રાખવાનું છે. તો જેટલું પણ ડીપ રાખવાનું હોય ત્યાં આ રીતે આપણે શોલ્ડરથી પટ્ટીને રાખવાની અને આ રીતે આપણે માપી લેવાનું. તો અહીંયા આગળનું જે ડીપ ગળું છે તે અહીંયા 5.5 ઇંચ આવે, તેને આપણે નોટ કરી દેવાનું. આપણું 5.5 ઇંચનું રહેશે. અને જે મેં તમને બોટનેક લેતા શીખવાડ્યું એ ફક્ત આપણે જ્યારે બોટનેક કરીએ તેના માટે, પણ આ જે બ્લાઉઝનું મેજરમેન્ટ છે હું આખું ડીપ નેક લેવાનું છે. તો પાછળથી આપણે કઈ રીતે ડીપ નેકનું માપ લેવું તે શીખવાડીશ. તો સૌથી પહેલાં તો આપણે જે પટ્ટો આવે છે નીચેનો તે નક્કી કરવાનો છે. અમુકને પટ્ટો મોટો જોઈએ, અમુકને નાનો. તો એ પટ્ટો કેટલો રાખવાનો છે તે પહેલાં આપણે નક્કી કરવાનું. તો જેમ કે આમાં પહેલાં આપણે લંબાઈ કેટલી લીધી તો 13.5 ઇંચ આવી હતી અને આનો પટ્ટો આપણે રાખવાનો છે 2.5 ઇંચનો. તો 13.5માં આપણે 2.5 ઇંચ માઇનસ કરવાના, તો 11 ઇંચ આવશે. તો પછી એમાં આપણે 1 ઇંચ પ્લસ કરવાનો, કારણ કે ઉપર પણ સિલાઈમાં જશે અને નીચે પણ, જ્યારે આપણે ગળું રાઉન્ડ બનાવીએ ત્યારે ઉપર પણ જશે અને નીચે પણ અડધી પટ્ટી વાળીએ ત્યારે.
તો એનો 1 ઇંચ આપણે એક્સ્ટ્રા લેવાનું. તો 2.5 ઇંચનો પટ્ટો જોઈએ તો આપણે અહીંયા લેવાના છે 3.5 ઇંચ. તો જેટલું પણ માપ આવે, જેમ કે અહીંયા 10 ઇંચ આવ્યું, 13.5માંથી આપણે પટ્ટાનું માઇનસ કર્યું અને જે સિલાઈ માર્જિન હતું તે માઇનસ કર્યું, તો અહીંયા 10 ઇંચનું આપણે અહીંયા ગળું આવશે. તો આ રીતે આપણે જોઈ લેવાનું, 10 ઇંચનું પરફેક્ટ હોય એટલે તેને આપણે નોટ કરી દેવાનું આ રીતે. તો અહીંયા આવે છે પાછળના ગળાની લંબાઈનું માપ 10 ઇંચનું. હવે આપણે લેવાનું છે બાયની લંબાઈનું માપ. તો અહીંયાથી આપણે જ્યારે લંબાઈનું માપ લઈએ ત્યારે ઉપર નીચે એમ અંદાજે નથી લેવાનું. જ્યારે આપણે શોલ્ડરનું માપ લીધું, જે પોઈન્ટથી આપણે શોલ્ડરનું માપ લીધું તે જ પોઈન્ટથી આપણે લંબાઈનું માપ લેવાનું. તો જેમ કે અહીંયા મેં શોલ્ડરનું માપ લીધું તો અહીંયા હું આ રીતે પટ્ટીને રાખીશ અને લંબાઈનું માપ લઈશ. તો આ રીતે હાથને પણ આ રીતે સીધો રાખવાનો છે અને આ રીતે લંબાઈનું માપ લેવાનું. તો અહીંયા આવે છે 11 ઇંચ, તો એને આપણે નોટ કરી દેવાનું. અને જ્યાં આપણે 11 ઇંચની લંબાઈ આવી હતી ત્યાંથી જ આપણે સ્લીવ્સની મોડીનું માપ લેવાનું. જેમ કે 11 ઇંચ આપણે અહીંયા આવી છે તો ત્યાંથી આપણે મોડીનું માપ લેવાનું. અને જ્યારે પણ બ્લાઉઝ સીવીએ તો એની મોડી હંમેશા ટાઈટ હોય છે, જેમ કે કુર્તીમાં ઢીલી પણ રાખતા હોય, પણ બ્લાઉઝમાં હંમેશા આપણે અહીંયા નોર્મલ જે સાદું બ્લાઉઝ હોય ડિઝાઇન વગરનું, તો અહીંયા આ રીતે ટાઈટ લેવાનું છે. તો અહીંયા આવે છે 9 ઇંચ, તો એ 9 ઇંચને આપણે નોટ કરી દઈશું. તો નોર્મલ બ્લાઉઝમાં આપણે આ 9 માપ કમ્પલસરી હોય છે. પછી જેમ કે આપણે કટોરીવાળું બ્લાઉઝ હોય તો એમાં આપણે કેટલી કટોરીની સાઈઝ રાખવાની, કેટલો બેલ્ટ રાખવાનો, એ તો પહેલાં તો આપણે જે કસ્ટમર હોય તેની સાઈઝ હોય છે. પછી જો આપણે આપણી રીતે કરવું હોય તો કઈ રીતે રાખવાનું તેનું હું જે ચાર્ટ છે તે અહીંયા સાઈડમાં આપી દઈશ. એ પ્રમાણે જે પણ સાઈઝ, જેમ કે છાતીની ગોળાઈનું માપ જે પણ હોય તે પ્રમાણે કેટલી કઈ સાઈઝમાં કટોરી રાખવાની તે મેં તમને અહીંયા આપી દીધું છે. એ પ્રમાણે આપણે કટોરીનું માપ લેવાનું. તો અને જો તમારે બ્લાઉઝનું કટિંગ, સ્ટિચિંગ એ બધું શીખવું હોય તો મારી યુટ્યુબ ચેનલ પર તમને એવા ઘણા બધા વિડીયો મળી જશે. અને બ્લાઉઝ પરથી કઈ રીતે માપ લેવું તેનો પણ વિડીયો છે મારી યુટ્યુબ ચેનલ પર, તો એ વિડીયો પણ તમે એકવાર જરૂર જોઈ લેજો. અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવું અવનવું શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.